સ્થાનિક તપાસ જે સેટ થઈ એના અધિકારીઓ તપાસવા માટે આવ્યા હતા ચાર વાગ્યાથી બેનની સાથે ચર્ચા કરી અને અંધારું થયા પછી સાત ને દસે મેડિકલ ચેકઅપના બાને બેનને અંધારું થયા પછી અહીંયાથી ઉપાડીને લઈ જતા હતા દીકરી પોલીસથી ગભરાયેલી હતી એટલે સાથે આકાશભાઈ હતો એને એને લાગણી વ્યક્ત કરી હું ગયો અધિકારીઓને વિનંતી કરી અધિકારીઓએ અમારી દીકરીની લાગણી હતી કે મારે અત્યારે ઘરે જવું છે એટલે એને પાછા મૂકી ગયા અહીંયા બેસીને દીકરીનું નિવેદન પાછા મૂકી ગયા છો મેડિકલ ચેકઅપ કરાવવાનું થતું હશે તો કાલ પરમ દિવસ આપની હાજરીમાં આપને ધ્યાન દોરીને કરાવવાનું થતું હશે હું કરાવવા માટે તૈયાર છું નંબર વન દીકરી આપડા જજ સાહેબ છે જે પોલીસ અધિકારીઓએ તમારી પાસે તપાસની અંદર તમે કીધું છે તમને જે અમને આપવી સાચી વાત છે એ સાચી વાત તમે સાહેબને રજૂ કરો તમને અહીંયાથી લઈ ગયા ત્યારથી અત્યાર સુધીમાં શું થયું છે આપણા મેજીસ્ટ્રેટ સાહેબની સમક્ષ તમારી જે સાચી વાત હોય એ વર્ણવી જોઈએ

પછી ડેલો ખોલતા જ બે બે લેડીઝ પોલીસ અને બે જેન્ટ્સ પોલીસ હતા એને પપ્પાને એવું કીધું કે પાયલ બેન ક્યાં છે તો પપ્પાએ એવું કીધું કે પાયલ બેન સુતા છે તો એણે કીધું પાયલબેન ને જગાડો તો પપ્પાએ મને જગાડી અને હું બહાર આવી તો પોલીસ ની જે મહિલા કર્મચારી હતી એણે એવું કીધું કે મને કે તારો મોબાઈલ ક્યાં છે એટલે મેં કીધું કે અંદર પડ્યું છે એટલે અંદરથી આવીને મેં એને મોબાઈલ આપ્યો મોબાઈલ આપી દીધા પછી અમને એવું આવ્યું કે પોલીસ સ્ટેશન આવવાનું છે સવારે અમે તમને મૂકી જશું તો અહીંયાથી પપ્પા મારી જોડે આવ્યા હતા પોલીસ સ્ટેશન અહીંયાથી અમને લઈ ગયા એલસીબી ઓફિસ કહેવાય ત્યાં અમને લઈ ગયા અને ત્યાં એક સર બેઠેલા હતા એને મને મારી યારે બધી પૂછતાછ કરી અને પછી એવું કીધું કે હજી હવે થોડીક વાર બેસો પછી સર પાછા આવ્યા અને એણે એવું કીધું કે સવારે તમને બીજા મોટા અધિકારી આવવાના છે તો એનું પૂછતાછ કરીને તમને છોડી દે છે એમ તો સવાર પડી ગઈ અને ત્યાં સુધી અમે એની ઓફિસ જ બેઠા હતા અને સવાર પડી એટલે ઈ બીજા એક સર અગિયાર વાગે આવ્યા છે અને એને પાછી મારી પૂછતાછ કરી બધી અને પછી પાછા અમને વારાફરતી બધાને પૂછીને બેહડ્યા અને શનિવાર હા શનિવારના દિવસે એવી રીતે ત્રણ ચાર વાર નિવેદન લીધા અને પછી એક પોલીસ મહિલા કર્મચારી હતા એને મેં કીધું કે મારે મારા પપ્પાને મળવું છે કેમકે પપ્પા રાતના બેઠેલા જ હતા અને પાંચ વાગી ગયા ત્યાં સુધી પપ્પા ત્યાં ઓલા પણ સિટી પોલીસ સ્ટેશન એ રાત્રે સુવા લઈ ગયા શનિવારના દિવસે પછી નહીં એસપી ઓફિસે લઈ ગયા સોરી એસપી એસપી ઓફિસે લઈ ગયા બપોરે ત્રણ સાડા ત્રણે અને એસપી સર સામે અમને નિવેદનો અપાવ્યા ચારે ચાર ને અલગ અલગ રીતે અને પછી પાછા અમને પાછા એલસીબી ઓફિસે લઈ આવ્યા એલસીબી ઓફિસે લાવી પાછા અમારા નિવેદનો કે પૂછતાછ કરી જે કરવાનું હતું એ કરી પ્રોસેસ અને પછી તેના રાત્રે અમને પાછા લઈ ગયા સિટી પોલીસ સ્ટેશને સિટી પોલીસ સ્ટેશને લઈ ગયા ને સુવા માટે અને બીજા દિવસે સવારે અગિયાર વાગે ત્યાંથી અમને ફિંગરપ્રિન્ટ એવું કઈક લેવાનું હતું એ લઈને બહાર કાઢ્યા અને તે દિવસે સંડે આવ્યો ત્યારે અમને પાછા એલસીબી ઓફિસે લઈ ગયા ત્યાં પાછી પૂછતાછ ચાલુ કરીને જનરલી બધું પૂછવું તમારા મમ્મી પપ્પા કોણ ને બધાનું નામ ને બધું લખાવ્યું પછી પૂછતાછ કરી અને પછી અમને થોડીક વાર બેસાડ્યા અને અમને એવું કીધું કે તમને રી રીકન્સ્ટ્રકશન મતલબ કે અમને મને તો કઈ કીધું જ નહોતું એ કે જવાનું છે એવી રીતે કીધું હતું એટલે હું અમને બધાને બેસાડ્યા ગાડીમાં અને પેલું સર્કલ છે સાયબર ઓફિસની બાજુમાં સર્કલ છે ત્યાં અમને ઉતાર્યા ચારેયને અને મીડિયાના મિત્રો બધા હતા જ ત્યાં અને ત્યાં અમારું વિડીયો શૂટિંગ કર્યું પછી અમને સાયબરવાળાની ઓફિસમાં લઈ ગયા અને ત્યાં થોડીક રાખ્યા પછી પાછા બહાર કાઢ્યા પછી થોડુંક પાછું આગળ સુધી હકાવ્યા અને પછી અમને પાછા પોલીસની ગાડીમાં બેસાડી દીધા પછી ગાડીમાં બેસાડી પછી થોડાક અમારી ઓફિસ હતી ને ત્યાં લઈ ગયા ત્યાં જઈને પછી કઈ એનું કંઈક પંચનામું આવતું હોય છે એ કરાવ્યું એ કરીને પછી અમને પાછા ઓફિસે આવતા રહ્યા પછી ઓફિસે આવતા રહ્યા પછી પાછી પૂછતાછ ચાલુ કરી ત્રણ ચાર વાર બધાને પૂછ્યું ને એવું કર્યું પછી રાત્રે સાડા નવ કે દસ વાગ્યા સાઈડ એસપી સર આવ્યા એલસીબી ઓફિસે અને બધાને લઈ જાતા હતા પૂછવા ને એવું અને મનીષભાઈ ને પૂછતા ચાલુ હતી ત્યારે મને લઈ ગયા અને મને બાર ની સાઈડ ઉભી રાખી અને મનીષભાઈને બહુ માર મારતા હતા એ બધું મને બતાવ્યું અને એમાં કિશોરભાઈ કાનપડિયા અને રાજુભાઈ સુખડિયા અને ચેતનભાઈ ધાનાણી ત્રણેય ફરિયાદી ની હારે હાજર હતા ફરિયાદી ની મનીષભાઈને મનીષભાઈ ને માર મારતા હતા એ બધું મને બતાવ્યું પાંચ થી સાત મિનિટ બતાવ્યું છે પછી મને બેસાડી દીધી અને થોડીક વાર બેઠા પછી મને પોલીસ વાળા મીન્સ કે લઈ પાછા સિટી પોલીસ સ્ટેશને સુવા માટે લઈ ગયા ત્યાં મને મૂકી ગયા પછી તો પાછી સવાર થઈ ગઈ પછી બીજા દિવસે સોમવારે અમને પાછા એક પોલીસ મેડમ હતા એ લેવા આવ્યા અને એ લઈને પાછા એલસીબી ઓફિસે આવ્યા એલસીબી ઓફિસે આવ્યા પછી થોડીક વાર એમણે રહ્યા પછી પાછી પૂછતાછ ચાલુ કરી ત્યારે મને એક મીન્સ કે રૂમ હતી એમાં મને બેગાડી અને એમ પરમાર સર કરીને છે સાઈબરના સર એને એવું કીધું કે આને મારશો ને તો જ મેળ આવશે કે ત્યાં આ સાચું નહીં બોલે એમ પછી એક અર્પિતા બેન કરીને મારી અરે લેડીઝ હતા એને મને પગમાં સાત થી આઠ વાર પટ્ટા માર્યા અને મારી જોડે બીજા એક બીજા એક પીઆઈ મેડમ કરીને છે એમ કહીને ગયા હતા કે આને મારશો ત્યાં સુધી મેળ નહીં આવે એમ એલસીબી ના એક મેડમ કરીને છે પીઆઈ

તમારું નિવેદન મીડિયા અને બધા જ આગેવાનોની વચ્ચે તમને મારવામાં આવ્યા માર મારનારા તમારા સહઆરોપીઓની સામે ઉભા રાખીને તમને ધરાવવામાં આવ્યા એ વાત આપણે એની સામે રજૂ કરી છે મનની મેજીસ્ટ્રેટ સાહેબ હું વિનંતી કરું છું ગુજરાતની એક દીકરીને એનો વરઘોડો કાઢવામાં આવે એને પોલીસ પાટે વોડાવીને પટ્ટે પટ્ટે પીટે આવા તમામ કાયદાના રક્ષક જ ભક્ષક બનીને કાયદાનો ભંગ કરે તો એના ઉપર કાયદેસર કાર્યવાહી કરવા માટે થઈને નિર્ણય કરવાનો સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો